તો અનેક મહત્વના જે સમાચાર છે તે સામે આવી રહ્યા છે. જે પ્રમાણે Amdavad માં પરસોત્તમ રૂપાલાના વિવાદનો મામલો હોય ત્યારે પોલી ક્ષત્રિય સમાજ વચ્ચે ઘર્ષણ થયું હતું, ત્યારે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષની પણ અટકાયત કરવામાં આવી હતી. ત્યારે મહિલાઓને બોપલથી લઈને પોલીસ નીકળી હતી, ત્યારે જૌહરની જાહેરાત કરનાર મહિલાઓને નજરકેદ કરવામાં આવ્યા હતા. ત્યારે સમર્પણ બંગલોઝમાંથી પોલીસ મહિલાઓને લઈને નીકળી હતી. ત્યારે ક્ષત્રિય મહિલાઓને બોપલથી લઈને પોલીસ નીકળી, ત્યારે જૌહરની જાહેરાત કરનાર મહિલાઓને નજરકેદ કરવામાં આવ્યા. ત્યારે સમર્પણ બંગલોઝમાંથી પોલીસ મહિલાઓને લઈને નીકળી હતી. તો પરસોત્તમ રૂપાલાના વિવાદનો જ્યારે મામલો હોય ત્યારે ક્ષત્રિય મહિલાઓને બોપલથી લઈને પોલીસ નીકળી હતી, ત્યારે જૌહરની જાહેરાત કરનાર મહિલાઓને નજરકેદ કરવામાં આવ્યા. ત્યારે સમર્પણ બંગલોઝમાંથી પોલીસ મહિલાઓને લઈને નીકળી હતી. પરસોત્તમ રૂપાલાના વિવાદનો મામલો હોય ત્યારે ક્ષત્રિય મહિલાઓને બોપલથી લઈને પોલીસ નીકળી હતી. સીધા આ દ્રશ્યો બોપલના કે જ્યાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત અને ખાસ કરીને અનિચ્છનીય બનાવ ન બને, અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. કારણ કે ક્ષત્રિય મહિલાઓને બોપલથી લઈ પોલીસ જ્યારે નીકળી રહી હોય ત્યારે જૌહરની જાહેરાત કરનાર મહિલાઓને નજરકેદ કરવામાં આવ્યા હતા. અમે જે દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ તે સીધા જ Amdavad ના બોપલ વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં ક્ષત્રિય મહિલાઓને બોપલથી લઈ પોલીસ અત્યારે હાલ નીકળી રહી છે. સમર્પણ બંગલોઝમાંથી પોલીસ મહિલાઓને લઈને નીકળી છે.
અટકાયત બાદ અત્યારે હાલ ક્ષત્રિય સમાજના પુરુષો રોડ ઉપર છે. દ્રશ્યો આપને બતાવીશું કે જે પુરુષો છે તે અત્યારે હાલ રોડ ઉપર આવ્યા છે અને જે મહિલાઓ છે તેમની અટકાયત થયા બાદ અત્યારે હાલ તેઓ બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, કારણ કે જે મહિલાઓએ ગઈકાલે જોહરની વાત કરી હતી અને આજે જે તમામ લોકો છે તે અત્યારે હાલ રોડ ઉપર આવ્યા છે અને જે પોતાનો વિરોધ જે છે તે કરી રહ્યા છે, કારણ કે તેમની માંગણી એ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ જે છે તેને રદ કરવામાં આવે અને તેમનો ઉમેદવાર બદલવામાં આવે. અહીંયા જે ભાઈ છે તેમની સાથે વાત કરીશું.
પહોંચી ગઈ. જો કોઈ અનિચ્છનીય બનાવ બની ગયો હોત તો આ બહેનોના જીવની જવાબદારી કોની હોત? તંત્ર શું જવાબદારી રાખે? તંત્ર શું આમાં
તંત્ર ઉપર તેઓ પોતાનો રોષ જે છે તે ઠાલવી રહ્યા છે. બીજા પણ ભાઈ છે આપણી સાથે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાઈ, આપ જણાવો, શું માંગણી અને તમારી બહેનોની જે અટકાયત થઈ છે શું કહેવા માંગો છો?
અમારી એક જ માંગ છે ભાજપે જિંદગીમાં નહીં વિચાર્યું એવું મોટું અમે ઉગ્ર આંદોલન કરશું. અમારી બેન દીકરીઓનો જ્યારે સવાલ હોય ને એટલે રાજપૂતો કદીએ નહીં ચલાવેલી. આજ સુધી મેં એમને રાજપૂતોના હારા હારા વ્યવહાર જ જોયેલા છે. બાકી જો ખરેખર રાજપૂત સમાજ જો રોડ ઉપર આવી ગયો તો ભાજપને એમની જિંદગી યાદ થઈ જાય અને એમની નોની યાદ આવી જાય. રૂપાલાને કોઈ પણ હિસાબે ટિકિટ રદ થવી જોઈએ.
અચ્છા, પણ આ બહેનોની અટકાયત થઈ ગઈ છે, તમને ખ્યાલ છે કે એમને ક્યાં લઈ ગયા છે?
ના, હવે કોઈ ખ્યાલ નથી. હવે એમને કયો લઈ ગયા, પોલીસની ગાડીમાં બેસાડ્યા છે હાલ.
બહેનો સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો તમે?
હા, હવે કરીશું, હવે હાલ હવે સંપર્ક કરીશું.
તો બિલકુલથી તો બહેનોની અટકાયત થયા બાદ જે મોટી સંખ્યામાં જે રાજપૂત સમાજના લોકો છે તે બોપલ બ્રિજની નીચે અત્યારે હાલ એકત્રિત થયા છે અને ખાસ તેમનો જે વિરોધ છે તે દર્શાવી રહ્યા છે. મહત્વની બાબત છે કે અત્યારે હાલ તો જે મહિલાઓ છે તેમની અટકાયત કરી દેવામાં આવી છે. પોલીસ દ્વારા એક સેફ હાઉસમાં અત્યારે હાલ તેમને લઈ જવામાં આવ્યા છે, પરંતુ રોષ અત્યારે હાલ પણ ક્ષત્રિય સમાજમાં યથાવત જોવા મળી રહ્યો છે. કેમેરામેન બંટી ડાકરની સાથે બિરેન જાધવ, Amdavad.
તો રોષની લાગણી તો જોવા મળી રહી છે, કારણ કે જે પ્રમાણે મહત્વની બાબત અત્યારે સામે આવી છે કે ક્ષત્રિય મહિલાઓને બોપલથી લઈને પોલીસ નીકળતી હોય ત્યારે જૌહરની જાહેરાત કરનાર મહિલાઓને નજરકેદ કરવામાં આવી હતી. સમર્પણ બંગલોઝમાંથી પોલીસ મહિલાઓને લઈને નીકળી હતી.